નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે 8 જુલાઈ અને વાર થયો છે મંગળવાર. આગામી 3 કલાક માટે ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર, કારણ કે મિત્રો હવે પછીની કલાકોમાં ગુજરાતમાં જાણે મેઘરાજા મન મૂકીને વરસવાના છે. આંધી, તુફાન, વંટોળ સાથે મેઘરાજા અત્યારે ગુજરાતમાં ધમાકેદાર બેટિંગ કરતા હોય તેવા દ્રશ્યો સામે આવવાના છે. ગુજરાતમાં જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થતું જોવા મળી રહ્યું છે. ગુજરાતમાં મિત્રો હવે પછીની કલાકોમાં જાણે 3થી લઈને 7 ઇંચ સુધીના ધોધમાર વરસાદ પડશે તેવી અત્યારની લેટેસ્ટ આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ સાથે મિત્રો હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાત નજીક 1, 2 નહીં પરંતુ 3 વરસાદી સિસ્ટમ સક્રિય થતા ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદની રહેલી છે નક્કોર આગાહી. જ્યાં દર્શક મિત્રો, અત્યારે બંગાળની ખાડીમાં અત્યારે બની રહેલી નવી વરસાદી સિસ્ટમ જે લો પ્રેશર એરિયામાંથી ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત બનશે ત્યારે ગુજરાતના વાતાવરણમાં અચાનક પલટો આવશે. સાથે મધ્ય ભારતના ભાગો સુધી પહોંચેલી અત્યારે વરસાદી સિસ્ટમ હવે પછીની કલાકોમાં ગુજરાતના ઉત્તર ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોને સાફ કરશે. નક્કી મિત્રો ગુજરાતના ઘણા બધા ભાગો છે એ આજ રાત્રિના સમયગાળા દરમિયાન સાફ થતા જોવા મળવાના છે. આજે રાત્રિના સમયગાળા દરમિયાન ગુજરાતમાં જાણે ગણતરીની કલાકોમાં 3થી લઈને 7 ઇંચ સુધીના વરસાદ પડશે તેવી અત્યારે ડરામણી આગાહી હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. હાલ મિત્રો અત્યારે ગુજરાતના દરિયાઈ કાંઠાનો ભાગ, જેમાં સૌરાષ્ટ્રનો દરિયાઈ કાંઠાનો ભાગ, જેમાં દરિયો અત્યારે ગાંડોતુર થયો છે. આગામી 5 દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટે હવામાન વિભાગે સાવચેત રહેવા માટે અપીલ કરી છે. આ સાથે મિત્રો અત્યારે ગુજરાતના સૌરાષ્ટ્રના ભાગોની સાથે સાથે દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર પણ મેઘરાજા અત્યારે મન મૂકીને વરસી રહ્યા છે. હવે પછીની કલાકોમાં ઉત્તર ગુજરાતના ભાગ છે, દક્ષિણ ગુજરાતનો ભાગ છે, આ સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોની સાથે સાથે હવે પછી કચ્છ લાગુના વિસ્તારની અંદર પણ હવે 3થી લઈને 7 ઇંચ સુધીના વરસાદ વરસવાને લઈને અત્યારે નક્કોર આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ સાથે મિત્રો પરેશભાઈ ગોસ્વામીની આગાહી વિશે વાત કરીએ તો પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું કે 15 તારીખથી લઈને 31 તારીખ દરમિયાન ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. આ સાથે અંબાલાલ પટેલની આગાહી વિશે મિત્રો આપણે વાત કરીએ તો અંબાલાલ પટેલે પણ કહ્યું છે કે હવે પછી આ જુલાઈ મહિનાના અંતિમ દિવસોની અંદર ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદની રહેલી છે આગાહી. અને મિત્રો ઓગસ્ટ મહિનાના પ્રથમ સપ્તાહમાં ગુજરાતમાં 10 ઇંચ સુધીના વરસાદ વરસશે એવી પણ અત્યારે ડરામણી આગાહી છે અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. હવે મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જે લેટેસ્ટ આગાહીને લઈને જે નકશો રજૂ થયો છે અને વાવાઝોડા બનવાને લઈને જે આગાહી કરવામાં આવી છે એમના વિશે મિત્રો સવિસ્તાર જાણકારી મેળવીએ. હાલ મિત્રો તમે જોઈ શકો છો આ અત્યારે નવો નકશો છે રજૂ થયો છે હવામાન વિભાગ તરફથી. મિત્રો આ લેટેસ્ટ આગાહીને લઈને નકશો રજૂ થયો છે. આપણું ગુજરાત છે, આ તમે જોઈ શકો છો આ ઘેરાવાવાળું આપણું ગુજરાત છે.
અને આ ભારતના મધ્ય ભારતના ભાગોમાં બની રહેલી નવી લો પ્રેશર વરસાદી સિસ્ટમ છે. અત્યારે મિત્રો ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર અત્યારે ભારેથી અતિભારે પવનો ફૂંકાઈ રહ્યા છે. મેઘતાંડવ જેવું પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ અત્યારે ગુજરાતમાં થયું છે. અત્યારે મિત્રો ગુજરાતના ખાસ કરીને તમે જોઈ શકો છો કે કયા કયા વિસ્તારની અંદર અત્યારે વરસાદની આગાહી રહેલી છે. તો મિત્રો અત્યારે દક્ષિણી ગુજરાતના તમામ તમામ જિલ્લાઓની અંદર અત્યારે ધોધમાર વરસાદને લઈને અત્યારે આગાહી છે દર્શાવવામાં આવી રહેલી છે. સાથે સાથે મિત્રો આ વિડીયો તમે આ ગુજરાતના કયા વિસ્તારથી જોઈ રહ્યા છો એમના વિશે વાત કરીએ તો મિત્રો તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો ખાસ મિત્રો નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. સાથે મિત્રો તમે જ્યાં રહો છો ત્યાં શું અત્યારે વરસાદ વરસી રહ્યો છે તો એ પણ ખાસ કરી મિત્રો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. તો મિત્રો અત્યારે હાલ લાઈવ ધોધમાર વરસાદ ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર વરસી રહ્યો છે એમના વિશે મિત્રો સવિસ્તાર જાણકારી મેળવી તો અત્યારે ગુજરાતના સૌરાષ્ટ્રના ભાગોની અંદર તમે જોઈ શકો છો કે ભાવનગર લાગુના વિસ્તારની સાથે સાથે અલંગ લાગુના વિસ્તારની અંદર અત્યારે કાળા ડિબાંગ વાદળોના ઘેરાવા ઘેરાતા જોવા મળી રહ્યા છે. આ સાથે મિત્રો સૌરાષ્ટ્રની સાથે સાથે દક્ષિણી ગુજરાત જે અરબ સાગરમાંથી આવી રહેલા જે ભેજયુક્ત પવનો છે એ પણ સૌરાષ્ટ્રના અને દક્ષિણી ગુજરાતના ભાગોને અત્યારે ખાસ કરીને અસર કરી રહ્યા છે. અત્યારે કચ્છ લાગુના વિસ્તારની અંદર પણ મિત્રો એક નાનકડી એવી વરસાદી સિસ્ટમ ત્રાહિમામ દર્શાવતી જોવા મળી રહી છે, જેમાં ખાવડ લાગુના વિસ્તાર છે, ગાંધીધામ લાગુના વિસ્તાર છે, નડિયાદ લાગુના વિસ્તાર છે, ત્યાં અત્યારે ધીમી ધારે તો અમુક ભાગોમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. પરંતુ મિત્રો લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી છે કે 9 તારીખથી લઈને 12 તારીખના રોજ ગુજરાતમાં જાણે અતિશય ભારે વરસાદ વરસશે, જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થશે. એમના વિશે મિત્રો સવિસ્તાર જાણકારી મેળવીએ. સાથે મિત્રો ગુજરાતમાં અત્યારે પરેશભાઈ ગોસ્વામીએ 15 તારીખ પછીના જે સમયગાળો હશે ત્યારે ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડશે એવી અત્યારે પોતાની આગાહીઓ છે વ્યક્ત કરી છે. તો બીજી તરફ અત્યારે હવામાન વિભાગે એવું પણ કહ્યું છે કે જો આમ હમણાં 2-3 દિવસ સુધી ગુજરાતમાં વરસાદી વિરામ જોવા મળશે તો ખેડૂતો માટે આ વાતાવરણ છે સારું જ સાબિત થવાનું છે. પરંતુ મિત્રો જ્યારે અંબાલાલ પટેલે જે આગાહી વ્યક્ત કરી છે એમના કારણે મિત્રો 12 તારીખના રોજ ગુજરાતમાં નદી નાળાઓ છલકાશે, રોડ રસ્તા ઉપર પાણી પાણીના દ્રશ્યો સામે આવશે. સાથે મિત્રો ગુજરાતના ખાસ કરીને કચ્છ લાગુના વિસ્તાર છે, ઉત્તર ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર પણ અતિ ભારે વરસાદ વરસશે, નદી નાળાઓ છલકાશે, ડેમો ઓવરફ્લો થશે. સાથે મિત્રો હવે પછી ખાસ કરીને અંબાલાલ પટેલે જે રીતની આગાહી વ્યક્ત કરી હતી કે જેમાં ખાસ કરીને હવે પછીનો જે આવનારો મહિનો છે ઓગસ્ટ મહિનો, એમાં મિત્રો દક્ષિણી ગુજરાતના ખાસ કરીને નર્મદા અને તાપી જે નદીઓ આવેલી છે આ નદીઓમાં મિત્રો ખાસ કરીને ઘોડાપુર જેવી પરિસ્થિતિનું નિર્માણ થશે. પૂરની સ્થિતિ નિર્માણ પામવાને લઈને સાવચેત રહેવા માટે અંબાલાલ પટેલે પણ હાલ ગુજરાતવાસીઓને સાવચેત રહેવા માટે અપીલ કરી છે. સાથે મિત્રો તમે જોઈ શકો છો કે રાજસ્થાન આજુબાજુના વિસ્તાર છે, આ સાથે રાજસ્થાન આજુબાજુના વિસ્તારની સાથે સાથે કહી શકાય કે ગુજરાતના ઉત્તર ગુજરાતનો ભાગ છે, દક્ષિણી ગુજરાતનો ભાગ છે, ત્યાં પણ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ પડશે એવી અત્યારે જે અંબાલાલ પટેલે છે પોતાની આગાહી વ્યક્ત કરી. એ પહેલાં મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી અત્યારે સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો રજૂ થયો છે, કયા વિસ્તારની અંદર કેવા પ્રકારનું એલર્ટ છે એ દર્શાવવામાં આવી રહ્યું છે, એમના વિશે સવિસ્તાર જાણકારી મેળવીએ.
મિત્રો, આગામી 3 કલાક માટે ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર, જેમાં ખાસ કરીને અત્યારે કચ્છ લાગુનો વિસ્તાર છે, દેવભૂમિ દ્વારકા લાગુનો વિસ્તાર છે. આ સાથે મિત્રો અત્યારે તમે જોઈ શકો છો આ બે વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ વરસવાને લઈને હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટનું સિગ્નલ છે એ જાહેર કર્યું છે. સાથે દક્ષિણી ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર, જેમાં મિત્રો તમે જોઈ શકો છો સુરત લાગુના વિસ્તારની સાથે સાથે નવસારી, વલસાડ લાગુના વિસ્તાર છે, દમણ, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારની અંદર પણ હવે પછીની કલાકોમાં ધોધમાર વરસાદ વરસશે. અને ખાસ મિત્રો આ જ્યારે વરસાદ વરસતો હોય છે ત્યારે ગુજરાતમાં 30થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાશે એવી અત્યારે હવામાન વિભાગે પણ આગાહી વ્યક્ત કરી. સાથે મિત્રો આવનારી 9 તારીખ, 10 તારીખ, 11 તારીખ અને 12 તારીખનો જે નકશો રજૂ થયો છે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી, એમના વિશે મિત્રો સવિસ્તાર જાણકારી મેળવીએ કે કયા વિસ્તારની અંદર કેવા પ્રકારનું એલર્ટ છે અત્યારે હવામાન વિભાગે જાહેર કર્યું છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો કે આવનારી તારીખ એટલે કે 9 તારીખના રોજ ગુજરાતમાં વરાપ જેવો માહોલ જોવા મળશે. જે આ દર્શક મિત્રો તમે જોઈ શકો છો, જેમાં ખાસ કરીને હવે પછીની દિવસો છે, હવે પછીના કલાકો જે છે એમાં વિસ્તારો વિશે વાત કરીએ તો કચ્છ લાગુના વિસ્તારની અંદર વરાપ જેવો માહોલ જોવા મળશે. આ સાથે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ લાગુના વિસ્તાર છે ત્યાં પણ મિત્રો વરાપી માહોલ છે જોવા મળશે. આ સાથે મિત્રો ગુજરાતનો જે પશ્ચિમી ગુજરાતનો ભાગ છે, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાનો ભાગ છે, ત્યાં પણ મિત્રો તમે જોઈ શકો છો હવે પછીના દિવસોની અંદર ખાસ કરીને મિત્રો તારીખ 9થી લઈને 12 તારીખના રોજ ગુજરાતના છૂટાછવાયેલા વિસ્તારોની અંદર વરાપ જેવો માહોલ જોવા મળશે. સાથે દક્ષિણી ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર મેઘરાજા છે એ મન મૂકીને વરસવાના છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો જેમાં તાપી છે, ડાંગ છે, નવસારી છે, વલસાડ છે, દમણ, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારની અંદર ભારેથી અતિભારે વરસાદ છે એ જોવા મળશે. આ સાથે મિત્રો તમે જોઈ શકો તો 10 તારીખનો નકશો છે એ હવામાન વિભાગે વ્યક્ત કર્યો છે, જેમાં મિત્રો કચ્છ લાગુનો વિસ્તાર છે, ઉત્તર ગુજરાતનો ભાગ છે, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાનો ભાગ છે, અહીંયા મિત્રો વરાપનો માહોલ છે જોવા મળશે. પરંતુ દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર આવનારી 11 તારીખના રોજ મેઘરાજાની ગતિ છે એ વધશે. આ સાથે મિત્રો વરસાદની માત્રામાં પણ વધારો થશે. તમે જોઈ શકો છો ભરૂચ લાગુનો વિસ્તાર છે, તાપી છે, આ સાથે ભરૂચ લાગુનો વિસ્તાર છે, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારની અંદર વરસાદની શક્યતા છે જોવા મળી રહી છે. 12 તારીખના રોજ પણ તમે જોઈ શકો છો મિત્રો કચ્છ લાગુનો વિસ્તાર છે, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી લાગુના વિસ્તાર છે, ત્યાં પણ મિત્રો વરસાદ વરસવાને લઈને હવામાન વિભાગ તરફથી અત્યારે હાલ યલો એલર્ટનું એલર્ટ છે એ જાહેર કરવામાં આવ્યું છે. 13 તારીખના રોજ મિત્રો વરસાદની શક્યતા ખૂબ જ ઓછી રહેલી છે, કારણ કે મિત્રો 13 તારીખના રોજ માત્ર 7થી 8 જિલ્લાઓ છે ત્યાં વરસાદ છે જોવા મળશે, જેમાં ઉત્તર ગુજરાતના 2 જિલ્લા છે, બનાસકાંઠા અને અરવલ્લી લાગુના વિસ્તારની અંદર વરસાદની શક્યતા છે. સાથે દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર પણ હજુ પણ વરસાદની તીવ્રતામાં વધારો દિવસે ને દિવસે થતો જશે. સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાનો ભાગ છે, જેમાં અમરેલી છે, ભાવનગર લાગુના વિસ્તારની અંદર છે, ત્યાં છૂટાછવાયેલા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ છે એ પડી શકે છે. સાથે મિત્રો અત્યારે ગુજરાતમાં જ્યારે વરસાદ જોવા મળશે ત્યારે મિત્રો અત્યારે ગુજરાતના પશ્ચિમી ગુજરાતનો ભાગ છે, કચ્છ લાગુનો વિસ્તાર છે, ઉત્તર ગુજરાતના તમામે તમામ જિલ્લાઓ છે, સાથે દક્ષિણી ગુજરાતના તમામે તમામ જિલ્લાઓ છે, ત્યાં મિત્રો 30થી લઈને અત્યારે 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છે એ પવનો ફૂંકાઈ રહ્યા છે. હવે મિત્રો આપણે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી જાણીશું કે બંગાળની ખાડીમાં બની રહેલી વરસાદી સિસ્ટમ કે જે હવે ગુજરાત નજીક કઈ તારીખથી અસર કરવાનું શરૂઆત કરશે. હાલ મિત્રો, તમે જોઈ શકો છો, હવે આપણે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જાણીશું કે અત્યારે મધ્ય ભારતની અંદર પહોંચેલી જે વરસાદી સિસ્ટમ છે એ હવે પછીની કલાકો માટે આવનારી 3થી 4 કલાક અથવા તો આવનારા 3થી 4 દિવસ દરમિયાન ગુજરાત ઉપર કઈ રીતની અસર કરવા જઈ શકે છે, આગળ વધી શકે છે. જે રીતે મિત્રો, અત્યારે ગુજરાત નજીક એક નહીં, બે નહીં, પરંતુ 3 વરસાદી સિસ્ટમ એક્ટિવ થતાં ગુજરાતમાં મિત્રો ભારેથી અતિભારે વરસાદ વરસવાને લઈને હવામાન વિભાગ તરફથી પણ અત્યારે ડરામણી આગાહી સામે આવી છે. આ સાથે મિત્રો, તમે જોઈ શકો છો, અત્યારે બંગાળની ખાડીના જે આ ઊંડાણવાળા ભાગો છે ત્યાં નવી નવી વરસાદી સિસ્ટમ આકાર પામવાના કારણે અત્યારે આ તમામે તમામ ભારતના પૂર્વ ભારતના ભાગોની અંદર અત્યારે મેઘરાજા છે મન મૂકીને વરસી રહ્યા છે. જેમાં મિત્રો, ખાસ કરીને ભુવનેશ્વર લાગુનો વિસ્તાર છે. આ સાથે મિત્રો, વિશાખાપટ્ટનમ લાગુના વિસ્તારની અંદર પણ અત્યારે મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. આ સાથે મધ્ય ભારતના ભાગો સુધી પહોંચેલી ખાસ કરીને મિત્રો એક વરસાદી સિસ્ટમ છે એ હવે પછી જો પશ્ચિમ દિશા તરફ આગળ વધશે તો ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગો છે કે પછી દક્ષિણી ગુજરાતના ભાગો છે ત્યાં ભારે પવનો ફૂંકાશે. પવનોની ઝડપ 50થી લઈને 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોવા મળશે. પરંતુ અત્યારે મિત્રો, હવે લાઈવ જે હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે કે અત્યારે ગુજરાતમાં લાઈવ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, તો એમને લઈને મિત્રો અત્યારે વાત કરીએ તો અત્યારે ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર અત્યારે વરસાદ વરસી રહ્યો છે, જેમાં મિત્રો પાલનપુર લાગુના વિસ્તાર છે, મહેસાણા લાગુના વિસ્તાર છે, આ સાથે વિરમગામ લાગુના વિસ્તાર છે, અમદાવાદ છે, હિંમતનગર લાગુના વિસ્તાર છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો મહેસાણા લાગુના વિસ્તારની સાથે સાથે ડાકોર લાગુના વિસ્તાર છે, કપડવંજ લાગુના વિસ્તાર છે, તારાપુર લાગુના વિસ્તાર છે. હવે પછી દક્ષિણી ગુજરાતના ભાગોમાં તમે જોઈ શકો છો ભરૂચ લાગુના વિસ્તારની સાથે સાથે અત્યારે મિત્રો સુરત લાગુના તમામે તમામ વિસ્તારોની અંદર ધીમી ધારે તો અમુક ભાગોમાં ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે. બાકલિંગ લાગુના વિસ્તાર છે, આ સાથે વ્યારા લાગુના વિસ્તાર છે, નવસારી લાગુના વિસ્તારની સાથે સાથે બીલીમોરા લાગુના વિસ્તાર છે. આ સાથે મિત્રો હવે પછી વલસાડ લાગુના વિસ્તારની અંદર પણ ભારેથી અતિ ભારે વરસાદ છે જોવા મળશે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો અત્યારે દ્વારકા લાગુના વિસ્તાર છે, દ્વારકાથી લઈને પોરબંદરનો જે દરિયાઈ કાંઠાનો વિસ્તાર છે ત્યાં અત્યારે મિત્રો દરિયામાંથી આવી રહેલા તોફાની પવનોના કારણે અત્યારે માછીમારોને હજુ પણ મિત્રો આગામી 5 દિવસ સુધી માછીમારી ન કરવા માટે હવામાન વિભાગે સાવચેત રહેવા માટે અપીલ કરી છે. આ સાથે મિત્રો મધ્ય ગુજરાતના ભાગોની અંદર જો વાત કરવામાં આવે તો રાજસ્થાન આજુબાજુ ખાસ મિત્રો જે જોઈ શકો છો કે હવે રાજકોટ લાગુના વિસ્તાર છે, રાજકોટથી આ જામનગર લાગુના વિસ્તાર છે, જામનગરથી લઈને તમે જોઈ શકો છો અમદાવાદ, અમદાવાદથી લઈને સુરેન્દ્રનગર છે, ચોટીલા લાગુના વિસ્તારની અંદર પણ અત્યારે ધીમી ધારે તો અમુક ભાગોમાં અત્યારે ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે. તો મિત્રો હવે પછી આ વરસાદી સિસ્ટમ છે એ જો પૂર્વ દિશા તરફથી પશ્ચિમ દિશા તરફ ગતિ કરશે તો ગુજરાતમાં મિત્રો આ જુલાઈ મહિનાના અંતિમ દિવસોની અંદર વાવાઝોડા સાથે વરસાદની છે એ શક્યતા જોવા મળી રહી છે.